નમસ્કાર, સ્ટોક ટુડેમાં આપનું સ્વાગત છે. ભારતીય શેરબજારે બનાવ્યો રેકોર્ડ, સેન્સેક્સ પહેલીવાર 84,000ને પાર, રોકાણકારોને લ્હાણી. સેન્સેક્સ 1500 પોઈન્ટ ઉછળીને રેકોર્ડ ટોચે બંધ. નિફ્ટી 25,800 ક્રોસ, 6.6 લાખ કરોડની કમાણી. એફઆઈઆઈએ 14 હજાર કરોડની ખરીદી કરી. સ્મોલ કેપમાં તેજી, 81 શેર 52 વીક હાઈ. શેરબજારમાં મેટલ, ઓટો, રિયાલ્ટી, બેન્કિંગ શેર્સમાં આકર્ષક ખરીદી સાથે સેન્સેક્સ અને નિફ્ટી ઐતિહાસિક ટોચે બંધ આપવામાં સફળ રહ્યા. સેન્સેક્સે આજે ઇન્ટ્રાડે 1509.66 પોઈન્ટ ઉછળીને 84,694.46નું ઓલ ટાઈમ હાઈ લેવલ નોંધાવ્યા બાદ અંતે 1359.51 પોઈન્ટ ઉછાળે 84,544.31 પર બંધ આપ્યું હતું. નિફ્ટી પણ 375.15 પોઈન્ટ ઉછળીને 25,790.95ની સર્વોચ્ચ ટોચે બંધ રહ્યો હતો. ઇન્ટ્રાડે 25,849.25ની રેકોર્ડ ટોચ નોંધાવી હતી. શેર બજારમાં ટોચના 13 સેક્ટોરલ ઇન્ડાઇસીસમાંથી 12 ગ્રીન ઝોનમાં બંધ રહ્યા હતા, જેમાં નિફ્ટી એફએમસીજી, ઓટો, રિયાલ્ટી, મેટલ ઇન્ડેક્સ 1-2% વધ્યા છે. ઇન્ડેક્સ સતત સાતમા ટ્રેડિંગ સેશનમાં તેજી સાથે બંધ રહ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક અને કોટક મહિન્દ્રા બેંકનો શેર ઉછળ્યો છે. શેર બજારમાં સાર્વત્રિક તેજી વચ્ચે બીએસઈ માર્કેટ કેપ આજે રૂપિયા 471.84 લાખ કરોડની રેકોર્ડ ટોચે નોંધાયું છે. રોકાણકારોની મૂડી આજે 6.16 લાખ કરોડની વધી છે. ઇન્વેસ્ટેબલ માર્કેટ ઇન્ડેક્સમાં ભારતીય શેર બજાર ચીનને ક્રોસ કરી છઠ્ઠા ક્રમે પહોંચ્યું છે, જેની અસર પણ આપણા શેર બજાર પર જોવા મળે છે. બીજી તરફ ફેડ દ્વારા વ્યાજના દરો ઘટતા વિદેશી રોકાણ વધવાની શક્યતાઓ વધી છે. શેર માર્કેટના તમામ અપડેટ્સ માટે સ્ટોક ટુડેમાં જોડાયેલા રહો.